મિત્રો, મેં તો હાડી ઓઢ લીધી, કેવી લાગે? આમ જો, આમ ઓઢવાની, આમ પછી આમ.
આ છે મારી મરજી. આ તો કોઈની નજર ન લાગે.
અરે રે,
તો પાણીપુરી કોને કોને ભાવે છે તો કમેન્ટ કરીને કહેજો. જો આ પાણીપુરીનો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. કેમ કે આજ તો મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી. અમારે જો નિશાળી આમ જો કેવી રમત ખોલીને બેઠેલા છે. જો બે ડાયનાસોર ડાયનાસોર રમે છે કે ડાયનાસોરને બધાડે છે કે ગેમ ખોલીને બેઠેલા છે કૌશિકભાઈ?
આ ડ્રેગન દોડે બે બધાડી પણ આ.
જો અમારે કૌશિકભાઈ રમત પાણી વાળે છે અમારા આશુબેન. કેમ કે 10 વીઘાના ઘઉં મિત્રો એને પાઈ દીધા છે ને આજ તો ડુંગળીમાં વારો એનો આવી ગયો છે. કેમ કે સકડીએથી થોડાક બંતલના કટકા કરવાના છે તો એ બધા વાં બટકા કરે છે ને અમારા આશુબેનનો નંબર આવી પણ ગયો છે તો એ વાળે છે પાણી. સારું ત્યાં એમ બના રહેજો. હાલો તો અમે આવી ગયા છીએ આશુબેન પાણી વાળે ના તો પણ આમ જોવો ધોરિયો કેવો સરસ મજાનો આયલો જાય છે, આયલો જાય છે ને મિત્રો. તો આશુબેન જો જાય હરીશ, જો કેમ ઓલબૂટ બતાવે છે.
એવું નથી, શાળો હે ઠંડી ને મારા મોજા પલળી જાય એટલે.
હા તો એને મોજા પલ્લી જઈશું મિત્રો. તો જો અમારા ડુંગળી પાઈ છે અમે, કેમ કે કાલ તો નીંદતા હતા, કાલના બ્લોકમાં તમે જોયું હશે ને આજના બ્લોકમાં મિત્રો છે ને અમે પાણી પણ ચાલુ કરી દીધું. એટલે તમને કાલે જ કીધું હતું કે અમારું પાણી ચાલુ કરી દેવાનું છે. તો જો પાણી વાળતા વાળતા એટલે પૂગી ગયા છે, વાંથી પીતી આવે છે ને અહીંયા પૂગી ગયા છે.
હા હો,
કેમ કે હવે તો મિત્રો દડા મોટા થઈ ગયેલા છે એટલે પણ પાણીમાં થોડુંક કેવડાવે છે. કેમ કે થોડુંક પાણી ઉપાડે તો ખરા ને એમ ને આશુબેન, ઉપાડે ને પાણી.
હા,
તો હાલો અમારા આશુબેન હવે જાય છે નાકું જોવા.
નાખું જોઈએ.
ઠેઠ વાં જવાનું છે. જો ઓલા ઝાડવા દેખાય ને તો વાત જ કરવામાં કાંઈ છે બેન.
એમાં મિત્રો તડકો એવો લાગે ને,
તો વાં ઓલા ઝાડવા દેખાય ને ના ઠેઠ નાકું જોવા જવાનું છે. કે નાકું ફટાફટી જોઈ આવે ને પછી નાકું વાળી લે. ત્યાં સુધી વિડીયામાં બના રહેજો.
મિત્રો, મેં તો હાડી ઓઢ લીધી, કેવી લાગે? આમ જો, આમ ઓઢવાની, આમ પછી આમ લાવવાનું,
બેકાર લાગે કાશ
બેકાર લાગે થોડીક. આમ આગળ કાઢતો હજી કરે છે, હજી કાઢ થોડી થોડીક થોડીક કરતો એકવાર.
આમ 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 ના, આમ આમ હોય.
મિસ
સાવણ કેમ આમ?
ગહના ગહના
ગહના તો લાગે છે પણ આમ ડ્રેસ ઉપર થોડીક બેકાર લાગે.
તો તમને આમ આમ ન હોય, આમ
કડવી ડોહી તારા કરતા હારી હોય.
હે
હવે ઓલી કડવી ડોહી કોઈ કે નહીં હારી છે તારા કરતા.
કડવી ઢોઈ. આ એવું ન હોય હાવ કાંઈ. પછી કાંઈ થોડુંક તો કાંઈક ખારું હોય ને.
કરવી જોઈએ તે છેલ્લું ઓઢે પણ સારું ઓઢે. કા
હા, આમ જો દીદીને તો કપડા ધોવાની આમ દાસ કાઢી નાખી.
એને તો કપડાં ધોયા ને એટલે હાડી પડી હતી ને એટલે જ મેં પહેરી લીધી.
એટલે જ મિત્રને ડ્રેસ ઉપર પહેરી જીમી કાપડું હોય તો મોકલી દેજે, એ હાલે.
આપણે હાલે હો, કાપડું પહેરી લેવી હો.
કાપડું બોલતા શીખ.
આમ ન હોય, આમ જો
જો દીદીને હું કેટલા બધા કપડા ધોયા આમ તો
અમારે તો આ લુગડાની વાત જ નહીં કરવાની, કેમ કે નિશાળિયાના છુટ્ટી છે.
આજ રવિવાર છે,
આ બધી બાઈ પહેરતી નહીં હાલ લાગતી હોય તો આપણે ન હાલ લાગે. જો લાગે ને ભાઈ, હું તો આમ બેહી જાઉં ને કપડાં ધોવા.
લાગે લાગે અસલ દરબારી લે.
પછી ધૂણવા મળે હવે.
આમ ના હોય, આમ કઈ પછી કઈ.
એને ગાંડું આવ્યું છે આજથી કઈ.
આજ રવિવાર છે કે નહીં, એટલે હોળે કળામાં રમે છે.
આ તું કપડું ધોવા માંડ.
કેમ કે
કે મને કાઢતા આવડે ને તો કયો. એનો તાર લુગડા મેલા થાય. આય રામ બેનને આવડે હો કાઢતા તો.
હા, હું એક દોરકી કાઢી દઉં.
સમજો સમજો.
આ લાજ કાઢવાની હોય ને આમ. હા, એમ કરે તો આમ.
પણ તો દાદા નથી, દાદી છો ખોખરા ખામા.
દાદાને ક્યાં ખોખા રાખાય?
એક ટકારું ભરી દે લ્યો.
હું શીખું છું લે.
પણ દાદીને શીખવાનું હોય મેં તો દાદાને શીખવાનું હોય.
સાડી પહેરીને કેટલું કામ આવડે ને જોઈ તો ખરા કાંઈ.
જો આમ હાલો.
હે દીદી, દાદીના ખોખરા ખાવાના હોય કે દાદાને?
દાદા ને
તો પાયું શીખે દાદા બનવું લાગે.
ના.
લાશ કાઢવી છે એને આળસ આવે છે, એને નથી કાઢવી એને કાઢવી છે.
એટલે જો આમ જો
એ દાદી માં, એમાં ન પાણી ભરવાનું.
નથી કાઢવી.
તો ટાંકી માસી.
એવું છે મિત્રો.
જો કેવડી મોટી દાદીમાં ડોલ લઈને પાણી ભરે, પડી રોજ હતા ડોહીમાં.
આ પગમાં બહુ આવે પણ એટલે
તો અમે કેમ સાડી પહેરીને કામ કરતા હશો કહેજો મિત્રો. એને અમારું સાડી પહેરીને લાગી આવે.
જો મારા ડોહીમાં કામ કરે છે.
હા, નખરાળા ડોહી.
કાંઈ નહીં, એક કોમેન્ટ કરજો હો, મને હારી લાગે છે એમ ન લાગે તો.
હારી લાગે ને તો કરજો,
સાડી લાગે તો કેમ કે એને અક્ષરમાં થોડો થોડોક ફેર છે.
નકર ના કરતા.
આમ
એટલે બાટલો ચડાવ્યો ને,
એ ડોક્ટર ચેતન પાસે જઈ તો તોતરી થઈ ગઈ, તોતરી.
અય બાપા, હાવ આવું ન કરી નાખો,
હવે તો મિત્રો પાછો બાટલો ચડાવીને તો કંટ્રોલ થાય.
આવું ન કરો હાવ કાંઈ.
આમ જોવામાં તો એને બેનું મસ્તી કરત્યું કરત્યું કામ કરે બોલો.
થાકી જાય. હવાના 4 વાગ્યાના ઉઠી પણ જો અમારે તોય 10, 11 થઈ જાય. કોને કેવા જવું?
એમાં તો ડોહીમાં તો આમ કડવીમાં જેવા જ લાગે મને તો.
એકદમ કડવી માત છે, તમને ખબર ના?
કડવી જ છે, કાળી છે ને એટલે કડવી.
બાપા કાંઈ ને હું હજુ તો નાની એવી છું, કટી કરી દીધી.
કેવડી નાની છે આમ માપ આપતો એમની તો તારી ડોલ બહુ મોટી ઉપાડ લીધી એને જો.
એટલે આવે ને.
હારું મિત્ર, બને રહેજો કન્ટ્રી બ્લોગમાં.
તો જો અમે સનોઠી વીણવા આવી ગયા છીએ. અમારા બગીચામાં ધોળી સનોઠી થાય, બધે લાલ સનોઠી થતી હોય, અમારે ધોળી સનોઠી જાય. તો જો અમે આવી ગયા સનોઠી લેવા.
રોજ જો દીદી તોડવા મીડ્યા મારે જો.
હા, નહીં અમારે કાજલ મશીન રવિભાઈ આવી ગયા. રવિભાઈ, તારે ધોળી સનોઠી વીણવી?
હા કે પાછા તો જો પાછો.
એ તો કઈ જવાબ ન દેતો. કૌશિકભાઈ ને બધા વીણવા મળ્યા. શું વાત છે કૌશિકભાઈ, બતાવો તો ખરા કેવી હોય.
ઉભો રહો, આયો.
જો આવી હોય એમાંથી ફોલીને ફોલીને કાઢવાની, ના બેને જો કાઢેલી આમ રૂમ ખાવે. એ તો બધી સનોઠીમાં આવતા હોય, પણ આમાં અલગ આવે એમ. આ સનોઠી વ્હાઈટ છે. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મેં આગળ જોવા જાવી. મિત્રો, તો જો અમે આવી ગયા છે મોસીમાં નિરીક્ષણ કરવા કે દવા છાંટવી પછી મોસી કેવી દેખાય છે. જો તો મિત્રો, જો મિત્રો, આ છે મારી મરચી. આ તો કોઈની નજર ન લાગે.
અરે રે, અમારી કિશી નજરે લાગે છે મરસામાં.
આમ જો ને, પણ તમારી હોતન લાગે જો.
એ વાત એ હાશી કા.
મિત્રો જોઈ લેજો ને, જો અમારી બાજુવાળા નેડા જો.
એ તો મને નથી ગોતતા.
હા, ગમે જ નહીં કોઈ ને, પણ એમાં તો અંદર જંગલ જેવું હોય જો.
હે ને જો ચાલો ત્યાં સુધી વીડિયો આમ બનાવી રહેજો.
નીચે જ જાવ.
હાલો મિત્રો, તો છે ને કપડાને એવું ધોઈ નાખ્યું છે, નાહી ધોઈને થઈ ગયા પાછા ફ્રેશ ને હવે મેં આવી ગયા છીએ ફુદીનો વાવવા. છો તો પાણીપુરી કોને કોને ભાવે છે તો કમેન્ટ કરીને કહેજો. જો આ પાણીપુરીનો સ્પેશિયલ માલ શોપી છે એની કાકા છો.
હા હો.
અમાર પાયલ બેને હાડીમાં નખરા કર્યા ને ત્યારે જો આમ કેવા ફિનિશ થઈ ગયેલા છે. જો તો ખરા.
આ ડોહીન બહુ ભાવે પાણીપુરી.
હા, ડોહીને બહુ પાણીપુરી ભાવે કા, એ તો હાસીને બોલાઈ જાય છે.
એટલે ઈ તો એમ નહીં, કોઈને દાંત ના હોય તેને મૂક્યા ભેગી વહી જાય, તો મારે તો દાંત છે, હું તો સાવી ન ખાવ.
હા
તે પણ એ ડોહી માને કયો સોંપવા મળે?
હું ને મેં છે ને હાડી ઓઢી કાઢ નાખી તો નાઈ નાખી, એટલે હું સોંપું નહીં.
હાલો ડોહીમાં, તો નાય તો અમે નાખ્યા કા આશુભાઈ?
બરાબર છે.
બધા નાઈ જ
હા
લા
નાખેલા છે.
હાલો.
લાવ, હાલો જો સોંપું છું બસ.
હા તો મિત્રો, કોને કોને ખુદીનો સોંપેલો છે ને કોને કોને ખુદીનાનું પાણી કમેન્ટ કરીને કહેજો.
એ ડોહી માં ઊંધો સોંપે.
બાકી અમે તો જો ખુદીનો વાવવા મળ્યા છે, કેમ કે અમારે તો ખુદીનો જોવે, પાણીપુરી હોય ક્યારેક શાક એવું વઘારી સરસ ખુદીનામાં.
હા, તમે કોણ વઘારો છો ફુદીનું શાક એમ ને?
હા હો,
ફુદીનું શાક ની લ્યો, ડોહી માને બોલતાય ના આવડતું.
ખુદીનો નાખીને મીઠા લીમડાની ઘોડે.
ફુદીનો નાખીને એમ
મીઠો લીમડો કેમ આપણે વઘારમાં નાખીએ, એમ આ
હા એમ નાખવાનું.
કૌશિક તારે ન ચોપો.
ફુદીનો નાખવાનો.
એ કમલા હાલ, એ એને હમણાં બગડાટી છે પાણીની.
જમા છોટુ ભાઈ ને બધા
આ સોંપવા તો ભૈયા
હા
કેવા વાહ ઉભા છે ઠેઠ બાર.
એટલો તો રાખ્યો.
તો જો આવી રીતના મિત્રો અમે સોંપી દઈ સરસ મજાનો. અને કાલ બ્લોક અમારથી મેકાણો નહીં તો બધાને દિલથી બધાને સોરી, કેમ કે કાલ થોડું કામ આવી ગયું હતું. એવું હતું ને બેન?
હા હો,
જો આવી ગયા ભાણુભાઈ સોંપવા.
હા તો અમારે જો આવી જશે કૌશિકભાઈ.
ખેતીના ફૂલ કારીગર.
હા ખેતીના ફૂલ કાઢી ગયા,
માહિતી જોતી હોય તો આ ભાઈને કોમેન્ટ કર.
માહિતી જોતી તો માહિતી જોતી તો ન પૂછતા હો.
તો હું કહું,
મને બાટલો ચડાવ્યા પછી આમ બકાય બહુ જાય છે.
કાંઈ બહુ જાય છે અમારે પાયલ.
તો હું કહેવાનું કયો?
માહિતી કહેવાની, માહિતી નહીં.
એ આજના બ્લોકમાં બધા જોશે ને તો કમેન્ટ ઘણા ખરા કરવાના છે પાયલને અમારે.
માહિતી પણ એમાં એવું છે, મને છે મમ્મા થોડોક પ્રોબ્લેમ થઈ જાય છે,
હા પ્રોબ્લેમ થઈ જાય.
યા બાટલો સડાયો પછી અમે
મારે બધા અક્ષરમાં એવું છે.
હાલો લીટા કરી જો, થોડાક લીટા કરી જો.
જો આવી જશે.
હમ જા રહે હૈ લીટા કરને કે લીએ કોદાળી લેકે.
હા તો લીટા કરી નાખે ફટાફટી.
હાલો.
ઓ ઇધર દેખના, ઓ વાહ કરો
અને મિત્રો તમને એક ખુશીના સમાચાર આપવાના છે, કેમ કે અમારા બગીચામાં હવે સફેદ ફૂલ ઉગડવાની તૈયારી થઈ ગયેલી છે. તો જો કેવા સરસ સરસ ખીલે છે, અમુક અમુક ખીલા છે.
ઓલે ગણી નાખી.
ખીલશે ને પછી તમને બતાવશું કેટલા મસ્તીના ખીલશે, રિઝલ્ટ આવશે પછી એક દી હાવ એનો જ તે અડધો વિડીયો બનાવવાનો છે અમારે, ખીલી જાય ને પછી.
શું કાજુ સુગંધ લે તને આવે?
ડોલર જેખા કા.
મસ્તી આ ડોલર અસલ હો.
એટલે તને ફૂલ કોઈ તોડવાનું કીધું
હા અને
ની સો ની તોડવાનું, પાછું ખૂતાડી દો.
નહીં? તોડવાના ઈ ન થાય હવે.
પણ જો કેટલા મસ્તીના
જોવો આમ જો થઈ ગયું.
પીળા ફૂલ કેવા ખીલેલા છે.
હું તો
કેમ આપણો બગીચો મિત્રો મસ્તી નો છે ને?
બગીચા વિશે તો અમે મિત્રો છે ને થોડીક માહિતી તો આપી છે, કેમ કે અમને બગીચો બહુ વાલો કાંઈ છે.
હા હો, બગીચા જેવી મોજ ને એમ જો.
આ છે કૃષ્ણ ફળ, જેની માટે ડેન્ગ્યુ તાવ થઈ ગયો હોય એને શરબત કરીને પીવાનું.
તમે પી લ્યો ને થોડુંક, તમને ના થઈ જાય.
મને થાય જ નહીં.
જેને જોતું હોય તો બીનું આગું અમને બુકિંગ આપી દેજો, તમે બિયા રાખશો એમ. ડેન્ગ્યુ હાટું હો.
લાવ કઈ મેં નાખવાનું છે.
જો મારા ભાનુભાઈ બહુ કામ કરે એમ જો.
દે બે.
ભાણું ભાઈની તો વાત નહીં કરવાની અમારે.
એટલે એમ કે તે મારા પપ્પા નથી તેને, એટલે એના હાટાનું કામ કરાવે ઈ.
થોડા સારું તો જો ખુદીનો સોંપતા સોંપતા એટલે પૂગી ગયા છે એમ ને હવે આ બધા સોંપાઈ જાય પછી તમને બતાવી ત્યાં કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હાલો મિત્રો, પણ એ સોખઠું સોંપાઈ ગયું છે ને હવે તો કેમ કે એક ઊભી લીટી કરી નાખી છે તો એમાંય પણ અમે વાવી દઈએ છે. ને આમ જો અમારે ખુદીનો કેવા વાવતા આવે છે બધા, તમે જોવો તો ખરા. એ ભાણુભાઈ
ભાનુભાઈ શું કરે?
ઈ પગે પગે દાબડે છે.
વાહે રમણ ભમણ, ભાણુભાઈ કરે છે રમણ ને ભમણ.
જો.
કા ભાણુભાઈ? તો જો આવી રીતનો સોંપી દઈએ ને પણ એ બધો વાં સોંપાઈ ગયો છે સરસ મજાનો. ને હવે આ બધો અમે સોંપી દઈએ. ત્યાં સુધી વીડિયો બનાવી રહેજો ને હજી લાઈક ન કરી હોય ને તો ફટાફટ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. સારું મિત્રો, તો જો ખુદને આપણે સરસ મજાનું સોંપી દીધું છે અને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે તેમાં ખાલી પાણી જ મેકવાનું રહેશે અને વિડીયો પણ મોટો થઈ ગયો છે તો વિડીયોને કરી છે અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવા ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે, આવજો, બાય બાય.